તો વાત કરીએ ખેડાની, તો ખેડા નશીલા પદાર્થની ત્રણ લોકોના મોતનો મામલો, જેમાં પીણામાં સોડિયમ નાઇટ્રેટ પોઈઝન મળી આવ્યું છે. ત્યારે અમદાવાદ એફએસએલનો રિપોર્ટ સામે આવ્યો છે, જ્યાં પોલીસે અજાણ્યા શખ્સો વિરુદ્ધ હત્યાનો ગુનો દાખલ કર્યો છે. ત્યારે પોલીસની અલગ અલગ ટીમ દ્વારા તપાસ તેજ બની છે. ઉલ્લેખનીય છે કે થોડા દિવસ પહેલા જ ખેડામાં જે પીણું પીવામાં આવ્યું હતું અને જેને લીધે આ નશીલા પીણામાં ત્રણ લોકોના મોત થયા હતા. ત્યારે નશીલા પદાર્થમાં ત્રણ લોકોના મોતને મામલે એફએસએલનો રિપોર્ટ આવ્યો છે, જેમાં પીણામાં સોડિયમ નાઇટ્રેટ પોઈઝન મળી આવ્યું છે. પીણામાં સોડિયમ નાઇટ્રેટ પોઈઝનના લીધે ત્રણ લોકોના મોત નીપજ્યા હોવાનો અમદાવાદ એફએસએલના રિપોર્ટમાં ઘટસ્ફોટ થયો છે. ત્યારે પોલીસે અજાણ્યા શખ્સો વિરુદ્ધ હત્યાનો ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. પોલીસ દ્વારા અલગ અલગ ટીમો બનાવવામાં આવી છે. અલગ અલગ ટીમો બનાવી તપાસને તેજ કરવામાં આવી છે. ત્યારે નશીલા પદાર્થોને લઈને ત્રણ વ્યક્તિના જીવ ગયા હતા અને આ ત્રણ વ્યક્તિના જીવ જતા જ પોલીસ તંત્ર હરકતમાં આવ્યું હતું. ત્યારે ખેડાની આ ઘટના, જ્યાં ખેડામાં નશીલા પદાર્થને લીધે ત્રણ લોકોના મોત થયા હતા, ત્યારે આ અંગે એફએસએલની ટીમ ત્યાં પહોંચી હતી, જ્યાં પીણાના સેમ્પલ લેવામાં આવ્યા હતા. ત્યારે એફએસએલના રિપોર્ટમાં મોટો ઘટસ્ફોટ થયો છે, જ્યાં પીણામાં સોડિયમ નાઇટ્રેટ પોઈઝન મળી આવ્યું છે. ત્યારે આ સાથે જ ખેડાથી સંવાદદાતા વિજય રાઠોડ જોડાઈ ગયા છે. જી વિજય, વાત કરવામાં આવે, એફએસએલનો રિપોર્ટ આવ્યો છે, મોટો ઘટસ્ફોટ થયો છે, સોડિયમ નાઇટ્રેટ પોઈઝન મળી આવ્યું છે, શું છે વધુ વિગત?
જી મહેન્દ્ર, બિલકુલ ચોક્કસથી વાત કરીએ તો ખેડા જિલ્લાની અંદર નડિયાદની અંદર જે નશીલા પદાર્થ પીવાથી ત્રણ લોકોના મોત થયા હતા. આ ઘટના હતી નવ તારીખની. નવ તારીખે જયારે ત્રણ લોકોના મોત થયા કોઈ કેફી દ્રવ્ય પીવાથી, અને મોત થયા બાદ પોલીસનો ધમધમાટ, તપાસનો ધમધમાટ ચાલુ થયો હતો અને જેની અંદર બહાર આવ્યું હતું કે એક જીરા સોડા પીવાથી ત્રણ લોકોના મોત થયા છે. ત્યારે પોલીસે જે ત્રણ લોકો હતા, જે વસેરા હતા, મૃતકના વસેરા, અને જે લોકોએ વોમિટિંગ કર્યું તેના બી પદાર્થ લીધા, સેમ્પલ લીધા હતા, અને જે જીરા સોડા હતી તેનામાંથી પણ સેમ્પલ લીધા હતા. અને પોલીસને ક્યાંક ને ક્યાંક શંકા હતી કે આની અંદર કોઈ એવું કેફી પદાર્થ કે ઝેર ઝેર હોય એવું કંઈ નાખવામાં આવેલું હોય તો એવું પીવાથી આ લોકોના મોત થયા છે, તેવું પોલીસને પહેલાથી જ લાગી રહ્યું હતું. ત્યારે અત્યારે આજે આ સેમ્પલના એફએસએલ રિપોર્ટ અમદાવાદ મોકલવામાં આવ્યા હતા અને એફએસએલ રિપોર્ટ આજે આવી જવા જતા જે ખુલાસો છે, મોતનો ખુલાસો બહાર આવ્યો છે. આની અંદર આ જે જીરા સોડા હતી તેની અંદર કોઈ અજાણા ઇસમ દ્વારા નાઇટ્રેટ પોઈઝનના કારણે મોત થયા હોવાનો અત્યારે ખુલાસો થયો છે અને કોઈ અજાણા ઇસમ દ્વારા સોડિયમ નાઇટ્રેટ નામનું જે કેમિકલ આવે છે તેની અંદર ઉમેરવામાં આવ્યું હતું ને ઉમેર્યા બાદ આ સોડા આ લોકોને આપવામાં આવી હતી અને એ લોકોએ સોડા પીધી હતી અને સોડા પીધા બાદ જ પાંચ થી છ મિનિટમાં ત્રણ ત્રણ લોકોના મોત નીપજ્યા હતા. આ મામલે અત્યારે ખેડા પોલીસના એલસીબી વિભાગની ટીમો જે અત્યારે તપાસ કરી રહી છે કે અજાણ્યો વ્યક્તિ કોણ છે અને તેને અત્યારે ધરપકડ કરવા માટે ચક્રો ગતિમાન કરવામાં આવ્યા છે અને તેના વિરુદ્ધ પોલીસે હત્યાનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે. જી.
જી વિજય, સમગ્ર માહિતી બદલ આભાર. ત્યારે સોડિયમ નાઇટ્રેટ પોઈઝન મળી આવ્યું છે. અમદાવાદ એફએસએલનો રિપોર્ટ સામે આવ્યો છે. ઉલ્લેખનીય છે કે ખેડામાં નશીલા પદાર્થને લઈને ત્રણ વ્યક્તિના મોત થયા હતા અને તેને લઈને તે સેમ્પલ લેવામાં આવ્યા હતા, જે સેમ્પલમાં અમદાવાદ એફએસએલમાં મોટો ઘટસ્ફોટ થયો છે. સોડિયમ નાઇટ્રેટ પોઈઝન મળી આવ્યું છે પીણામાંથી અને જેને લઈને ત્રણ લોકોના મોત નીપજ્યા છે. ત્યારે અમદાવાદ એફએસએલનો રિપોર્ટ આવ્યો છે, એમાં ઘટસ્ફોટ થયો છે. ત્યારે પોલીસે અજાણ્યા શખ્સો વિરુદ્ધ આ રિપોર્ટને આધારે હત્યાનો ગુનો દાખલ કર્યો છે, જ્યાં પોલીસ દ્વારા અલગ અલગ ટીમો બનાવવામાં આવી છે, તપાસને તેજ કરવામાં આવી છે. આખરે કોણે આ ઠંડા પીણામાં જે કહી શકાય નશીલા પદાર્થો છે, આ નશીલા પદાર્થમાં કોણે સોડિયમ નાઇટ્રેટ મિલાવ્યું હતું તે તરફ હાલ તો તપાસના જે ગતિમાં જે તપાસના જે ચક્રો ગતિમાન કરવામાં આવ્યા છે, જ્યાં પોલીસ આગળ હવે આ દિશામાં તપાસ કરશે. ત્યારે હાલ તો જે મોત થયા હતા નશીલા પદાર્થને લઈને તેને લઈને મોટો ઘટસ્ફોટ થયો છે. પીણામાં સોડિયમ નાઇટ્રેટ પોઈઝનને કારણે મોત નીપજ્યા હોવાના અમદાવાદ એફએસએલનો રિપોર્ટ સામે આવ્યો.